એ લે લે એ આ લે લે. મિત્રો, જોયું ને, ભોપાબાનું ભપ થઈ ગયું, ભોપો કાકો પડી ગયા. પણ મિત્રો, આ એક આવનારા સમયની એક ચેતવણી છે ભારતીય જનતા પાર્ટીને કે આજે ગુજરાતનો મુખ્યમંત્રી નથી પડી ગયો, પણ આવનારી બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવવાની છે ને, તો અત્યારથી એમને ચેતવણી આપી દીધી છે આ કુદરતી સમયે, આ કુદરતે, કે આવનારા સમયની અંદર જેવી રીતે અત્યારે આ ભોપો કાકો પડ્યા છે ને, ભપ થઈ ગયા, એવી જ રીતે આ ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ સરકાર પડી જવાની છે, પડી જવાની છે ને પડી જવાની છે. કારણ કે એટલી હદે ભ્રષ્ટાચાર કરી રહી છે આ સરકાર, અને એ પણ જગતના તાત ઉપર, ખેડૂતો ઉપર, જે સતત વર્ષોથી ખેડૂતોના માલનો એનો એ જ ભાવ, અને એમાંય કરદા પ્રથા, કોઈ માલ લઈને જાય તો કે રજ છે અંદર, ધૂળ છે, માટી છે, એક એક કિલો વજન એક આપી દેવામાં આવે, મણ દીઠ કોથળો ભરીને જાય બોરી, કોથળાનો વજન સાતસોથી આઠસો ગ્રામ હોય છતાં કોથળાનો વજન એક એક કિલો કાપવામાં આવે. ને આવી જ રીતે વેપારીઓ સરકાર સાથે મળી અને ખેડૂત ઉપર અત્યાચાર કરી રહ્યા છે, ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. તો કુદરત ક્યાં સુધી સહન કરે? ખેડૂતનો તાત તો અત્યાર સુધી સહન કરી રહ્યો છે, પણ કુદરત ક્યાં સુધી સહન કરે? કુદરત આ બધું જોઈ અને હવે કંટાળી ગયો છે. એટલે અત્યારથી એમને ચેતવણી આપી રહ્યો છે કે જાગતા રહેજો, આજે તમારો મુખ્યમંત્રી પડ્યો છે તમારી પાર્ટીનો, આવનારા સમયની અંદર તમારી સરકાર પણ આવી જ રીતે ઢસડાઈને પડવાની છે. ટૂંક સમય પહેલાં બોટાદની અંદર કરદા આંદોલન જ્યારે ખેડૂતો દ્વારા મહાપંચાયત કરવામાં આવી ને એની અંદર તમારા જ પોલીસના અધિકારીઓ ઘૂસપેઠી કરી ખેડૂતોને ઉશ્કેરવામાં આવ્યા. સૌપ્રથમ પથ્થરમારો પોલીસના જ માણસો દ્વારા કરવામાં આવ્યો અને એનાથી જેથી ખેડૂતો ઉશ્કેરાઈ જાય, આવેશમાં આવી અને કંઈક અવળું પગલું ભરે તો તમે બધા લોકો, તમારી સરકાર, તમારા પોલીસના ભાઈઓ ખેડૂતો પર હાવી થઈ જાય. અને બન્યું એવું જ કે તમારા જ માણસો પંચાયતમાં ઘૂસપેઠી કરી અને જે પથ્થર પહેલો ઉપાડ્યો એ તમારો જ પોલીસ અધિકારી હતો અને એ જોઈને બીજા ખેડૂતો ઉશ્કેરાયા અને આવેશમાં આવી ખેડૂતોએ નારાજગી વ્યક્ત દર્શાવી અને પોલીસ ભાઈઓની જ્યારે ગાડીને ગાડી સાથે થોડી માથાકૂટ કરી અને ગાડીને પલટી મરાવી, ઉપાડીને ઊંધી નાખી, તો તમે હજારો ખેડૂતોને ઢોર માર માર્યો, દંડાઓ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો, કોઈના હાથ પગ તોડી નાખ્યા, કોઈને માથામાં માર્યા, મહિલાઓ સુધી મારી અને જે બિચારા ઘરની અંદર બેઠા બેઠા આ બધું જોઈ રહ્યા હતા એવા લોકોને પણ ઘરમાંથી બહાર લાવી લાવીને માર્યા, એક મામૂલી તમારી ગાડી ઊંધી નાખવાના કારણે. પણ તમને એ કેમ ના દેખાણું કે જ્યારે આ કુદરતી આફત પાછળના ત્રણ ચાર દિવસ પહેલાં જે સમગ્ર ગુજરાતની અંદર એક માવઠાનું રૂપ ધારણ કરી અને ખેડૂતના માલ પાકનો વેર વિખેર કરી નાખ્યો, આમ રોતા કકળતા કરી નાખ્યા ખેડૂતોને, ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યા. તો આ ખેડૂત ઉપર આવેલી આ આફતોનો એ તમને કેમ ના દેખાણું? તમારા પોલીસ ભાઈની ગાડી, તમારી સરકારી ગાડીને ખેડૂતોએ હાથ અડાડ્યો તો તમે એમને દંડા મારી મારીને વહાં કાબરા કરી નાખ્યા, બૈડા રાતા સોળ કરી નાખ્યા. હજુ તો અડધા લોકોને જેલમાં પૂરીને રાખવામાં આવ્યા. આ તમને દેખાણું તમારી એક મામૂલી ફક્ત સરકારી ગાડી જેને પલટી મરાવી એમાં તમે બધા ખેડૂતોને ઢોર માર માર્યો, હજુ સુધી જેલમાં રાખીને શોષણ કરી રહ્યા છો. તો આ કુદરતી જે આફત આવીને ખેડૂતોને જે માર પડ્યો છે, હજારો ટન મગફળીઓ ધોવાઈ ગઈ, કપાસ લીલો લીલો બગડી ગયો. સતત સાત દિવસ જ્યારે વાતાવરણ ભીનું રહ્યું, વરસાદ સતત ચાલુ રહ્યો, એવામાં કપાસ જે તૈયાર થઈ ગયેલો હતો એ પણ બગડીને નાશ પામી ગયો. હવે ખેડૂત કને દંડા મારવા જાય?
સત્તામાં બેસેલા તમે લોકો તમારી વાહવાહી કરવા માટે અત્યારે ખેડૂતના દાજા ઉપર ડામ નમક ભભરાવા માટે તમે અલગ અલગ જગ્યાએ સર્વે કરવા જાઓ છો, જોવા જાઓ છો કે ખેડૂત કેટલો રીબાઈ રહ્યો છે અને ત્યાં તમે ફોટા પડાવો છો, વિડીયા બનાવો છો તમારી વાહવાહી કરાવવા માટે. કોઈ નેતાને ખેતરમાં ઊભા રહેશે તો વાસ આવે છે, કોઈ નેતા ખેતરમાં ગારા માટીમાં પગ બગડી ના જાય, કપડું બગડી ના જાય, ઢીંચણ સુધી મોટા બૂટ આવે ને પેલા જે સેન્ટિંગ જે ધાબાનું કામ કરતો હોય, ધાબું ભરીને આપતો હોય, જે કારીગર હોય અને પગમાં પહેરેલા મોટા મોટા બૂટ હોય, એવા પ્રકારના બૂટ પહેરીને તમે ખેતરના ખેતરમાં ઊભા રહીને ફોટા પડાવો છો. તો આ જગતનો તાત બારે માસ ઉઘાડા પગે ગારો હોય, ખેતર ગરમ હોય, ગરમી હોય કે ઠંડી હોય, એ ઉઘાડા પગે રહીને કેવી રીતે મહેનત કરતો હશે? તમે દાજા ઉપર ડામ દેવા જાઓ છો, એમને આશ્વાસન આપવાની વાત છોડો, સર્વે કરીશું, આમ કરીશું, શું કર્યું હજુ સુધી? ખેડૂતોને લલચાવવાની જ કોશિશ કરી. ખેડૂતોને આશ્વાસન આપવાથી કંઈ દાડા નહીં વળે. જેને આપવું છે એક ઝાટકે તમામ જેટલા ખેડૂતોને નુકસાન થયું છે એક ઝાટકે આપી શકે છે. બાકી દિવસો ઉપર દિવસો વિતાવવાથી, આશ્વાસન આપવાથી, રોજને રોજ નવા નવા સર્વે કરવાથી તમારી જે તમે વાહવાહી કરાવવા માગો છો એ કોઈ જગ્યાએ મેળ પડવાનો નથી. જ્યારે કડદા પ્રથાનું જે આંદોલન કરવામાં આવ્યું, ખેડૂતોની મહાપંચાયત કરવામાં આવી, એ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનો એ સમયે એક પણ નેતાએ અવાજ નહોતો ઉપાડ્યો, એક પણ નેતા ખેડૂતોની મહાપંચાયતમાં હાજર રહેવા નહોતો આવ્યો, એમનો અવાજ બનવા નહોતો આવ્યો. આવે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા, પ્રવીણભાઈ માળી, આ લોકો આવ્યા તો એમને એક ષડયંત્ર રચી ખેડૂતોને ઉશ્કેરી અને બંને ભાઈઓને આજે જેલની સળિયા પાછળ ધકેલી દીધા. જેમના ઘરે આજે એમના નાના નાના બાળકો રડી રહ્યા છે. એ લોકોએ ખેડૂતનો સહારો બનવાની કોશિશ કરી, ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરી, ખેડૂતોનો હક અપાવવાની વાત કરી, તો ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને આ પેટમાં દુખવાનું ચાલુ થઈ ગયું, એમના પેટમાં તેલ રેડાયું અને ઉલટા ખેડૂતોને માર મારી અને જે ખેડૂતોના વાહરે આવ્યા એવા લોકોને તમે જેલની પાછળ ધકેલી દીધા.
તમારે અવાજ ઉઠાવવો હતો, તમારે ખેડૂતોનો હકનો હક વિશે તમારે એમનો હક આપવો હતો, એમને આશ્વાસન આપવું હતું, તો જ્યારે કડદાનું આંદોલન થયું, મહાપંચાયત થઈ, એ દિવસે તમે કેમ કોઈ ત્યાં હાજર રહેવા નહોતા આવ્યા? એ દિવસે તમારે અવાજ ઉઠાવવો જોઈએ તો. અને જ્યારે હવે કુદરતી આફતના કારણે ખેડૂત જ્યારે રડી રહ્યો છે, તો એના આંસુ લૂસવાની તો વાત છોડો, ઉલટાનું સર્વે કરાવશું, આમ કરાવશું એમ કહી કહી અને ખેડૂતને દાજા ઉપર ડામ આપી રહ્યા છો તમે. પણ એટલું યાદ રાખજો કે ખેડૂત એ ભગવાનનો દીકરો છે. તે પોતાનો પરસેવો સિંચી, લોહી પાણી એક કરી, કઠોર મહેનત કરી અને પોતાના હકનું ખાય છે. મહેનત મજૂરી કરી અને ખાય છે. એના ખેતરમાં અસંખ્ય જીવ પોતાનું પેટ ભરે છે. એમાં ભૂંડડા હોય, રોજડા હોય, ઉંદર હોય, ચકલા હોય, પંખી, આ તમામે તમામ ખેડૂતના ખેતર ઉપર આધારિત હોય છે. ખેતરમાં કોઈ પણ અનાજ ઊભું હોય, આ તમામ જીવ ખાઈને જીવે છે. એટલે ખેડૂત એ કુદરત એટલે કે ભગવાનનો દીકરો છે. અને આ ભગવાનનો દીકરો જ્યારે હેરાન થાય, પરેશાન થાય, તો ભગવાનના ક્રોધ આગળ તમારા કોઈનું ચાલવાનું નથી. લૂંટી લો, રાજ કરી લો, દોઢ વર્ષ બાકી છે તમારા માટે. આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં આનો જવાબ તમને જરૂરથી મળવાનો છે અને કુદરતનો પ્રકોપ તમારા ઉપર ચોક્કસથી ઉતરવાનો છે. તમે એમ સમજતા હોય કે રાજકારણિયા એ કુદરતના દીકરા છે, નહીં, રાજકારણિયા શેતાની છે. એક રાક્ષસ જ્યારે મરે છે, એમાંથી હજારો રાજકારણી પેદા થાય છે. એટલે એમને શેતાનનું બિરુદ આપી રહ્યો છે. કોઈ પણ રાજકારણી દૂધે ધોયેલો હોતો નથી. અને જ્યારે આજે કુદરતે કુદરતના દીકરાને, ખેડૂતને જ્યારે તમારા દ્વારા રડાવવામાં આવી રહ્યો છે, એમને દંડા મારવામાં આવી રહ્યા છે, કુદરત હવે રાજી રહી શકે નહીં. આવનારા સમયની અંદર તમારા એવા હાલ થવાના છે. બે હજાર સત્યાવીસની ચૂંટણીની અંદર તમને સાતે દિશાના વાયરા વાવા વાતા જોવા મળશે અને તમારા દરેકનો સમય એટલી હદે ખરાબ આવવાનો છે. એ સમયે તમે કુદરતને યાદ કરજો.
કે ભ્રષ્ટાચાર કરવાની અંદર થોડી ઘણી આપણે તરફ રાખી હોત તો આજે આ દાડા ના આવ્યા હોત, એવો અહેસાસ તમને થવાનો છે. હું તો ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને એટલું જ કહેવા માગું છું કે ચિંતા ના કરતા, હિંમત હાર્યા છો, ભાવ નથી હાર્યા. ફરીવાર પેદા કરીશું, ફરીવાર પગ ઉપર ઊભા થઈશું. પણ આજે ગુજરાતનો મુખ્યમંત્રી એટલે કે ભૂપા કાકા પડી ગયા છે, પણ હવે ફક્ત દોઢ વર્ષ ધરપ રાખો, ધીરજ રાખો. દોઢ વર્ષ પછી તમે જેનો અત્યાચાર સહન કરી રહ્યા છો મૂંગા મૂઢે, એ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ ચોક્કસથી પડવાની છે. તમે એમના અત્યાચારમાંથી મુક્ત થવાના છો. બે હજાર સત્યાવીસની અંદર ભાજપ સરકાર પડશે, હારશે, એ દિવસે ખેડૂતોને આઝાદી મળશે, ગરીબ લોકોને આઝાદી મળશે. એટલું નક્કી રાખજો, એટલું યાદ રાખજો. અત્યારથી મન મક્કમ બનાવી લેજો. કોઈની જગ્યાએ, કોઈની પાસે કોઈ જગ્યાએ રોતડા રોવાથી કોઈ દાડો વળવાનો નથી. બે હજાર સત્યાવીસની ચૂંટણી આવે, સમય આવે, તારીખ આવે, એ દિવસે આ બધું યાદ કરજો અને યાદ કરી અને આ ભાજપ સરકારને હટાવવાની પૂરતી કોશિશ કરજો, આઝાદી મેળવવાની પૂરતી કોશિશ કરજો. વધારે કંઈ નહીં કહેવા માગતો, સમય થઈ ગયો છે. તમારો કિંમતી સમય અત્યાર સુધી આ વિડીયાની અંદર આપ્યો, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય માતાજી.